છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા આજે ત્રણ હજાર કાર્યકરો સાથે જેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગરીના માજી સરપંચ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે આપણા પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે વડીલ છે દરેક અમે માન એમને આમંત્રણ આપીએ અને અમારો માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ એમના પુત્ર અને આથા ડુંગરી પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા જે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે વાત આંબા ડુંગરના સરપંચ શ્રી નેવસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો તમામ આગેવાનો મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા મિત્ર સમાન મારા યુવાન સાથીઓ કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈશું સાથીઓ મંચ પર તમે જોઈ લો જેટલા પણ અહીંયા આગેવાનો બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય રાધિકા રાઠવા હોય રાજેશભાઈ હોય એ ચાહે પરેશભાઈ વસાવા હોય નવસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય અમારા મુકેશભાઈ બારિયા હોય કે ચૈતરભાઈ વસાવા હોય હર હંમેશ અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે એમના વિડીયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નઈ મળે એવી ડરાવતા એક બાજુ અવાજ લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા દબાવા રેડ પડાવવા લોકો

પેલા કેબિનેટ મંત્રી આવ્યા હતા આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી બધા જ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નહીં કરી ત્રીસ વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રસ્તા બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી મનરેગામાં બચુભાઈ ખાબડના દીકરાએ કઈ રીતના કૌભાંડ કર્યું નળમાંથી પાણી કેમ નથી એની એક પણ વાત કરી બધા જ કીધું કે ના લોકો અહીંયા આવે છે અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરા નહીં આવ્યા છો બધા ગેરમાર્ગે દોરા નહીં આવ્યા છો તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ ત્રીસ વર્ષમાં આંગણવાડી નથી આજે કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ દસ વર્ષ પેલા ફટફટિયા પર ફરતા હતા ફરતા હતા કે નહોતા ફરતા ફટફટિયા પર ફરતા તા ને બધાને આજે ફોર વ્હીલો થઈ ગઈ બે બે ત્રણ ત્રણ જગ્યાએ બંગલા થઈ ગયા પણ આપણા બાળકો માટે આંગણવાડી થઈ નથી બાર થી આવેલા એ તો જવેલર્સ માં પાર્ટનરશીપ લઈ લીધી સાપુતારા માં હોટલો ખોલ હતી બોમ્બે માં હોટલો ખોલ દીધી પણ આપણા બાળકો માટે નિશાળ નો ઓરડો બય નથી ત્યારે આદિવાસી બજેટમાંથી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા થયેલા નેતાઓ અહીંયા આવે છે અને ચૈતર વસાવા આમ કરે તેમ કરે ફલાણું કરે ઢીકણું કરે અમને